નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાડી નિરાંત મંદિર ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આદરણીય શ્રીમાન ગણપતસિંહ વસાવા, પૂર્વ કેબિનેટ પ્રધાન અને ધારાસભ્યશ્રીના નેજા હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં કર્મચારી, શિક્ષકગણ, સ્થાનિક યુવાનો, ઉમરપાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચૌહાણ વગેરેએ બ્લડ ડોનેશન કર્યું હતું. વાડી ગામના રૂપસિંહ વસાવાએ 42મી વાર રક્તદાન કર્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ, મામલતદાર રાજુભાઈ ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી કોલચા, જિલ્લા પંચાયત મહિલા બાળ વિકાસ અધ્યક્ષ દરિયાબેન, તાલુકા સંગઠન પ્રમુખ અમીશભાઈ, મહામંત્રી વિનોદભાઈ, વિજયભાઈ, સરપંચ ભૂપેન્દ્રસિંહ, પૂર્વ સરપંચ હરીશભાઈ, વાડી ગામના વડીલો, યુવાનો, તાલુકાના સરપંચ શ્રીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા જ ગુજરાતનું ગૌરવ, આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ છે, ત્યારે સમગ્ર દેશની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂચન કર્યા છે કે એમના જન્મદિન નિમિત્તે 17 તારીખથી 2 તારીખ સુધી સમગ્ર દેશમાં સેવાકીય કાર્યો ચાલવા જોઈએ. એ જ સેવાકીય કાર્યોના ભાગ સ્વરૂપે આજે માંગરોળ તાલુકામાં અને ઉમરપાડા તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ખૂબ સુંદર રીતે સરકારના અધિકારીશ્રીઓ દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા, એનજીઓ દ્વારા, બધાના સહયોગથી ખૂબ સારી રીતે આ કાર્યક્રમનું આયોજન થયું છે. અને મને જણાવતા આનંદ થાય છે કે દરેક તાલુકાને 300 બોટલનો લક્ષ્યાંક આપવામાં આવેલ, એની સામે આજે 600 કરતાં વધારે બ્લડ ડોનેટ કરનારા લોકોએ પોતાનું રજિસ્ટ્રેશન કર્યું છે. એ બધાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે સેવાકીય કાર્યોનું, એ કાર્ય આપણે બધા સૌ સાથે મળીને ખૂબ સારી રીતે ગુજરાતના, દેશના ગામડે સુધી લઈ જઈએ અને રાષ્ટ્રહિતના કામો, લોક ઉપયોગી કામો આપણે બધા સૌ સાથે મળીને કરીએ.